Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સમાંથી હું ડૉક્ટર નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ML 101 એટલે કે માહિતી પ્રત્યાયન અને સમાજમાં યુનિટ નંબર 11, કે જેમાં માહિતી મળશે આપને માહિતી નીતિ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય, જેના વિશે આપણે આજે અભ્યાસ કરશું. તમે જ્યારે આનો અભ્યાસ કરશો ત્યારે માહિતી નીતિની વિભાવના આપણને સ્પષ્ટપણે સમજ મેળવશો. રાષ્ટ્રીય માહિતી નીતિનું મૂલ્ય અને તેની આવશ્યકતાની માન્યતા પણ ક્લિયર થશે આપને. રાષ્ટ્રીય માહિતી નીતિના ઘડતરમાં સંકળાયેલા કેટલાક પ્રશ્નો છે તે તમે ઓળખી શકશો, એનું વર્ણન કરી શકશો અને તે મુજબ આગળ રાષ્ટ્રીય નીતિ કઈ રીતે કામ કરે છે તેની માહિતી મળશે. રાષ્ટ્રીય ગ્રંથાલય અને માહિતી નીતિ પ્રત્યેની પ્રારંભિક કાર્ય માટે કરેલા પ્રયત્નોથી તમે જાણકાર બનશો. રાષ્ટ્રીય માહિતી નીતિને આવશ્યક જે ઘટકો છે, જે ફેક્ટર્સ છે, તેની ઊંડી સમજ આપને મળશે. ગ્રંથાલય અને માહિતી પદ્ધતિઓ અને સેવાઓ માટે માહિતીની સ્વતંત્રતાનો કાયદાનો સૂચિતાર્થી તમે આત્મસાત કરશો, એટલે કે તમે સમજશો. અને ગ્રંથાલય અને માહિતી પદ્ધતિ તેની સેવા ઉપર રાષ્ટ્રીય માહિતીની નીતિ અને માહિતી પ્રાયોગિક એટલે કે IT, information આઈટીમાં કાર્ય યોજનાઓની અસર પણ કઈ રીતે થાય છે તે પણ તમે જાણી શકશો. વૈશ્વિક સંદર્ભમાં જે રાષ્ટ્રીય માહિતી નીતિ છે તે તમને સમજાશે. આની થોડીક પૂર્વ ભૂમિકા હું બાંધી દઉં તો તેમાં તમને માહિતી, ત્યારબાદ તેમાં નીતિ એટલે શું, માહિતી એટલે શું, માહિતીની નીતિ એટલે શું છે, વંશાનુબંધ સ્તરોનું પદાંકન નીતિ કઈ રીતે બની શકે તે વિશે જાણશો. રાષ્ટ્રીય માહિતી નીતિની વિભાવના શું છે તેના વિશે પણ તમને ખ્યાલ આવશે. રાષ્ટ્રીય માહિતી નીતિની આવશ્યકતા વિશે પણ તમને સમજ મેળવશો. તો હવે આપણે આગળ વધીએ. મિત્રો, જ્યારે દેશમાં કોઈ પણ પ્રવૃત્તિના સંદર્ભની નીતિ સામાન્યપણે સરકાર દ્વારા બનતી હોય છે અથવા તો ઘડાતી હોય છે તે આપ સૌ જાણો છો. અને આથી નીતિ વિષયક જે નિવેદન છે તેના બધા જ પાસાઓમાં તમામ પરિણામો દ્વારા જાણવાની શક્તિઓ સામેલ કરેલી હોવી જોઈએ. એટલે કે નીતિ એવી હોવી જોઈએ કે દરેક પાસા, જે વિષય ઉપર નીતિ બની રહી છે તેના દરેક પાસા ઉપર તેની જાણવાની શક્તિ સામેલ હોય. આથી ગમે તે પ્રવૃત્તિ ઉપર જ્યારે નીતિ વિષયક એકમાત્ર નિવેદન હોય છે. માહિતીની સમજ અને ગ્રાહ્યતા ઉપરની ચર્ચા સામાન્ય રીતે આપણે ગ્રંથાલય અને માહિતી પદ્ધતિ અને સેવાઓના સંદર્ભમાં સમજવામાં આવે છે. તેથી માહિતી નીતિના યથાર્થતાને આપણે આપણા અભ્યાસમાં મૂકવી એ પણ ખૂબ જ આવશ્યક છે. મિત્રો, યુનેસ્કો દ્વારા તમે સ્લાઇડમાં જોઈ શકો છો કે યુનેસ્કો દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવેલી માહિતી નીતિની રાષ્ટ્રીય વિભાવના શું છે? તો ચડતા ઉતરતા ક્રમના પગથિયાઓ છે. દાખલા તરીકે એમાં લક્ષ્ય હોય, વ્યૂહરચના હોય, તેના કાર્યક્રમો છે તે જોવા મળે છે અને તેના પરિણામે માહિતી માટે રાષ્ટ્રીય માહિતી નીતિ ઘડતર માટેની આધારભૂત યોજના શ્રેણીઓના સુસંગત એવા પગથિયાઓ એટલે કે સ્ટેપ્સ છે. એમાં રાષ્ટ્રીય માહિતી નીતિના સ્ટેપ રહેલા છે. રાષ્ટ્રીય માહિતી નીતિની જરૂરિયાત અને હેતુઓનો અભ્યાસ જ્ઞાન અને માહિતી જે કુદરતી સ્ત્રોતનું મૂલ્ય સંવર્ધિત સ્થાવર મિલકતોના રૂપાંતર કરવા માટે પાયાના ઘટકો ગણવામાં આવે છે. તેના મૂલ્યને દ્રષ્ટિબિંદુથી ધ્યાનમાં રાખીને કરવામાં આવતા હોય છે. ત્યારબાદ છે રાષ્ટ્રીય માહિતી નીતિની ઘડતરની રચના માટે ચર્ચાના મુદ્દાઓ કયા કયા હોઈ શકે? તો ઉપભોક્તાઓ તેઓ માહિતી જરૂરિયાત, માહિતીના સ્ત્રોતો, માહિતી પ્રાયોગિક એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, માનવ સંસાધન જેને આપણે કહીએ છીએ, નાણાં, આંતરરાષ્ટ્રીય વિનિમય એટલે કે આપણે નાણાંનું જે આંતરરાષ્ટ્રીય લેણદેણ થતું હોય છે તેની વાત છે, માનવ સંસાધન એટલે કે હ્યુમન રિસોર્સિસ છે, ત્યારબાદ સહકાર અને સહયોગ, આ બધા જ મુદ્દાઓની ચર્ચાઓના અભ્યાસ અમલીકરણ કરવા કંઈક અંશ વિગતે આપણે નીતિમાં કરતા હોય છે. ભારતની વિવિધ વ્યવસાયિક મંડળો દ્વારા રાષ્ટ્રીય માહિતી નીતિના ઘડતર માટે સરકારનું ધ્યાન દોર્યું છે. તે વિશે આપણે ચર્ચા અહીંયા કરવાના જ છે. તો હવે રાષ્ટ્રીય મંડળો જેવા કે યુનેસ્કો છે, ઇફલા હોય, રાષ્ટ્રીય માહિતી નીતિના પ્રશ્ન અને જે પાસાઓ છે તેની વિગતે હું ચર્ચા કરી રહી છું. તો આંતરરાષ્ટ્રીય મંડળો જેવા કે યુનેસ્કો છે, ઇફલા છે, જે એના સભ્ય દેશો છે એમાં રાષ્ટ્રીય માહિતી નીતિ ઘડવા માટેના બાબતો અંગે માર્ગદર્શન પૂરું પાડે છે. હવે આ એકમમાં જ્યારે આપણે રાષ્ટ્રીય માહિતી નીતિ અંગે વાત કરી રહ્યા છે ત્યારે યુનેસ્કો દ્વારા કેટલીક ટૂંકી હેન્ડબુક તૈયાર કરવામાં આવી છે, તે અંગે પણ આપણે અહીંયા વાત ભેગા ભેગી કરીએ જ છે. તો માહિતી નીતિ, ઇન્ફોર્મેશન પોલિસી, તો માહિતી નીતિ અને જુદા જુદા જૂથોના વ્યક્તિઓ જે માહિતી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે.
વિવિધ લોકો જે માહિતી સાથે સંકળાયેલા છે, બધા જ માહિતી નીતિને અલગ અલગ રીતે જોતા હોય છે અને અલગ અલગ રીતે વર્ણવતા હોય છે. આપણે વિવિધ જૂથોની જ્યારે વાત કરીએ તો માહિતી અને નીતિની વિભાવના, તેનો વ્યાપ, તેનો અર્થ અંગે સમજમાં પણ દરેકમાં અલગ અલગ શક્તિ મુજબ તેમના કાર્ય પદ્ધતિઓ ઉપર અને એમના કાર્યો ઉપર રહેલી છે. જેમ કે આપણે વાત કરીએ ગ્રંથાલય અને માહિતીના વ્યવસાયિકો, એટલે કે લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સ સાથે જોડાયેલા જે વ્યવસાયિકો છે, જે પ્રોફેશનલ્સ છે, તે માહિતી નીતિ સાથે સંબંધ ધરાવતા મુદ્દાઓ સંબંધિત પ્રલેખોની વિષય વસ્તુ, એટલે કે જે આર્ટિકલ્સ છે, જે ડોક્યુમેન્ટેશન છે, એની વિષય વસ્તુ એમનામાં રહેલી છે, એ દરેક સ્વરૂપોમાં જ્યાં માહિતી ધરાવે છે તેના વિશે વાત કરતા હોય છે. યુઝર્સની જરૂરિયાતના સંદર્ભમાં વાત થતી હોય, જેમ કે ડોક્યુમેન્ટ્સ હોય તો યુઝર્સની જે જરૂરિયાત રહેલી છે એમાં આકૃતિઓ હોય, ધ્વનિ સ્વરૂપે હોય અથવા તો વીજાણુકીય માહિતી હોય, તે માહિતી ડિજિટલ પણ હોઈ શકે. વ્યવસાય અને સંસ્થાકીય કાર્યપદ્ધતિને ભેગી કરી અને તે સંગ્રહ કરે છે. ગ્રંથાલયનું મુખ્ય કાર્ય શું છે? તો કે છે પ્રિઝર્વેશન, કન્ઝર્વેશન, એટલે કે સંગ્રહ કરવો અને પ્રસારિત કરે છે. ત્યારબાદ ઉત્પાદન અને તેની સેવાઓ પૂરી પાડે છે. ખાલી પ્રિઝર્વેશન સંઘર્ષ પ્રિઝર્વેશન નથી કરતું, તે પ્રિઝર્વેશન પણ કરે છે અને જે યુઝર્સને જરૂરિયાત છે તે મુજબ તેમને સેવા પણ પૂરી પાડે છે. બીજી વાત કરીએ કે જ્યારે સંશોધન અને વિદ્વાનના સમુદાય હોય તો એ માહિતી નીતિ સંબંધિત જ્યારે વાત કરતા હોય તો તેમના સમજમાં કઈ સમજ હોય છે? તો ડેટા અને માહિતી જે સર્જન છે તેની પ્રસારિતતા અને પ્રત્યાયનો દ્વારા વિવિધ સંદર્ભો, તેના વિવિધ સ્વરૂપો અને માહિતીની સુવિધાઓ માટે તેને સંબંધિત સંશોધન અને વિકાસની પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે. જુઓ મિત્રો, જ્યારે લાઇબ્રેરિયન્સ વાત કરે છે, ગ્રંથાલય સાથે જોડાયેલા વ્યક્તિઓ વાત કરે છે, ત્યારે ડોક્યુમેન્ટેશનનું પ્રિઝર્વેશનની વાત કરે. સંશોધનકર્તાઓ જ્યારે આના વિશે વિચારતા હોય ત્યારે તે સંશોધનને વધુ ઉત્તેજન આપે એની વિશે વાત કરતા હોય. એવી જ રીતે ક્યારેક એવું બને કે કમ્પ્યુટર અને પ્રત્યાયનના જૂથ હોય તે માહિતી નીતિને કઈ રીતે જોવે? તો એ હાર્ડવેર, સોફ્ટવેર, એનો વિકાસ, તેની માહિતીની પ્રક્રિયા હોય, પેકેજીસ હોઈ શકે, પ્રત્યાયનના નેટવર્ક્સ એટલે કે ઇન્ફોર્મેશન નેટવર્ક્સ હોઈ શકે, કમ્યુનિકેશન નેટવર્ક્સ જેને આપણે કહીએ છીએ, એ સાથે તેને સરખાવતું હોય છે. જેઓ સામુદાયિક માધ્યમને જોડે સંકળાયેલા હોય તો તે માહિતી નીતિને સમાચાર, અભિપ્રાયો, પ્રજા માટે સામાન્ય માહિતી અને મહદઅંશે એવું કહી શકાય કે પ્રજાની સ્વતંત્રતા અને સરકાર દ્વારા સર્જાયેલી માહિતી મેળવવી, તેને શોધવી, તેને પ્રાપ્ત કરવી અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી વિના એજન્સીઓ દ્વારા એકત્રિત કરવા અંગેની તેમની સમજણ આવરી લેતી હોય છે. એટલે માનો જેટલા પણ લોકો છે એ માહિતીને જ્યારે જોવે છે, માહિતી નીતિને જોવે છે, તો તેમના અનુભવ, તેમની કાર્યપ્રણાલી અને તેમને જે કાર્ય કરવાનું છે તેની સંબંધ સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલું હોય છે. તેમના નિર્ણય લેવામાં, તેમના કાર્ય કરવામાં, એમને માહિતગાર કરવામાં તેઓ પોતે જે સંસ્થા કે કાર્ય સાથે જોડાયેલા હોય છે તેને માહિતી નીતિને એ પ્રમાણે જોતું હોય છે. હવે આ માહિતી પ્રાપ્ત કરી શકે જેથી તેઓ જરૂરિયાત કોઈ પણ મુશ્કેલી અને દબાણ વિના તેઓ મેળવી શકે તેને આપણે માહિતી નીતિ કહી શકીએ. માહિતી પ્રત્યાયન પ્રાયોજિકની ભૂમિકા માહિતી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા વિવિધ જૂથો છે તેમના સમજણોને ધ્યાનમાં રાખ્યા વિના વ્યાપકપણે જે ફેલાયેલી છે. સરકાર જ્યારે રાષ્ટ્રીય નીતિની અથવા નીતિઓનું ઘડતર કરવાનું કાર્ય હાથ ધર્યું હોય ત્યારે આ બધી જ સમજણ વિકસિત એવી યોગ્ય નીતિ જે સૌને લાભ અને ફળદાયી નીવડે તેવી હોવી જોઈએ. ત્યારબાદ આપણે માહિતીનો મર્યાદિત અર્થ અહીંયા જોઈએ કે મર્યાદિત અર્થમાં માહિતી એટલે શું? રિસ્ટ્રિક્ટેડ મિનિંગ ઓફ ઇન્ફોર્મેશન. તો જ્ઞાન એ હકીકત અથવા ડેટાની સુવ્યવસ્થિત એવા ભાગની દ્રષ્ટિએથી જોવાય છે. માહિતી અને નિર્ણયો અથવા તો પ્રયોગાત્મક પરિણામને અન્ય કંઈક પ્રત્યાયન માધ્યમો થકી સંચારિત કરે છે. પદ્ધતિસરના કેટલાક પ્રત્યાયન માધ્યમ દ્વારા સંચારિત કરે છે. તે મોનોગ્રાફ સ્વરૂપે હોય, સંધિ સ્વરૂપે હોય, પ્રબંધ હોય, કોઈ શોધ નિબંધ પણ હોઈ શકે. આમ અનેક ફોર્મમાં તે હોઈ શકે છે. ગ્રંથાલય અને માહિતી કેન્દ્ર તેને સંગ્રહિત કરે છે. માહિતી અને જ્ઞાનના ચાવીરૂપ પદો એ એકબીજાના પર્યાય તરીકે તેના અર્થો ભિન્ન ભિન્ન હોઈ શકે છે. હવે યુનિસિસ્ટના જે મુખ્ય કાર્યકારી પ્રલેખમાં વ્યાખ્યા જે આપવામાં આવી છે તે આપણે જોઈએ તો માહિતી એ પ્રતિકારાત્મક ઘટક દ્વારા વૈજ્ઞાનિક અને ટેકનિકલ જ્ઞાનના રૂપે સ્વરૂપે અંકો અથવા તો પાઠ્યબદ્ધ જેને આપણે કહીએ છીએ એ રજૂઆતનું સ્વરૂપ વગેરે હોય છે, જેને આપણે ઉપયોગમાં લેતા હોય છે, જેને આપણે પ્રત્યાયન કરતા હોય છે. હવે પ્રલેખના પદાર્થ અથવા વિષય વસ્તુ તેની ભૌતિક જે અસ્તિત્વનો પણ બેઉ અંગના સંદેશા એટલે કે પદાર્થ અને સ્વરૂપ અને તેના પ્રત્યાયન એટલે કે કાનૂન જેને આપણે કહીએ છીએ, બે પદ ઓળખવા માટે ઉપયોગમાં લેવાય છે. તમે અહીંયા જોઈ શકો છો કે માહિતી એ, આપણે ફરીથી એક વખત જોઈએ કે માહિતી એ પ્રતિકારાત્મક ઘટક દ્વારા વૈજ્ઞાનિક અને ટેકનિકલ જ્ઞાનના તેનું સ્વરૂપ ગમે તે પ્રકારનું હોય, તે અંક હોઈ શકે, તે પાઠ્યબદ્ધ હોઈ શકે, તે ડેમોગ્રાફિક પ્રોફાઇલ હોઈ શકે કે તે પછી કોઈ અલગ સ્વરૂપે હોઈ શકે, જેનો ડિજિટલ રૂપમાં પણ હોઈ શકે. આ માહિતી આપણે એને કહીએ છીએ. હવે આપણા પ્રારંભિક જે વિચારોને યોગ્ય દિશા આપે છે. માહિતી શું કરે છે? પ્રારંભિક વિચારોને યોગ્ય દિશા આપે છે. રાષ્ટ્રીય માહિતી નીતિની રચના કરવાને આપણે પ્રારંભિક વિચાર પૂરો પાડે છે, જેને ગ્રંથાલય અને માહિતી વ્યવસાયિકોએ સમજેલી છે. આઈસીટીના અમલીકરણનો જ્યારે આપણે અભ્યાસ ગ્રંથાલય અથવા તો નવા વ્યવસાયિક માળખાને ઊંચા લાવવાના ઉત્તેજના આપ્યું હોય ત્યારે માહિતી વ્યવસાયિકો આ નવા વાતાવરણમાં કાર્ય કરી રહ્યા છે. એમાં માહિતી પ્રાયોગિકનું પ્રભુત્વ રહેલું છે, એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનું પ્રભુત્વ રહેલું છે. હવે એનો વ્યાપક અર્થ શું છે? માહિતીનો આપણે વ્યાપક અર્થ જ્યારે કહીએ, વાઇડ મિનિંગ ઓફ ઇન્ફોર્મેશન જોઈએ તો તેમાં કેટલાક મુદ્દાઓ સમાયેલા છે, જેમ કે પ્રવર્તમાન બદલાતી સ્થિતિ જે વધુ વિશાળ છે, જેમાં માહિતી પદને અનુસાર પ્રવૃત્તિની બધી જ સીમામાં સામેલ કરેલી કેટલાક એવા ઘટકો એકબીજાને અભિક્રમિક જાય છે. આથી રાષ્ટ્રીય જ્યારે માહિતી નીતિની સંપૂર્ણ વ્યાપક ફલક ઉપર સામેલ કરવામાં આવે તો આપણે કેટલાક પ્રયત્ન જે છે તે કરવા જોઈએ. હવે આ પ્રયત્નો કેવા? તો માહિતી સંગ્રહ પુનઃપ્રાપ્તિની પ્રક્રિયા કરવી, એટલે માહિતીનો સંગ્રહ કરવાનો છે, પુનઃપ્રાપ્તિ કરવાની છે અને એના પર પ્રક્રિયા કરવાની છે. પ્રસારણ અને નકલો કરવાની છે, એટલે કે એને ડિસેમિનેશન, એનો ફલક પર તેનો પ્રસાર કરવાનો છે, તેને પ્રકાશિત કરવાની છે. હવે પ્રકાશન હોય, ઉદ્યોગો હોય, ફિલ્મો હોય, ટેલિવિઝન હોય અથવા તો ડેટાની પ્રક્રિયા કરવાની સંસ્થાઓ હોય, તો આ સંસ્થાઓ જેવી કે વાંગમય સૂચિ એટલે બિબ્લિયોગ્રાફિક જેને આપણે કહીએ છીએ, આપણે બિલીપમાં બધું ભણી ગયા છે એટલે આ બધા જ વર્ડ્સ આપણને ખ્યાલ હોવા જોઈએ. વાંગમય સૂચિની જ્યારે વાત કરીએ એટલે કે બિબ્લિયોગ્રાફીની વાત થાય છે. નિર્દેશીકરણ એટલે કે ઇન્ડેક્સિંગ અને સારસંક્ષેપ જે ડેટાબેઝ એટલે કે એબ્સ્ટ્રેક્ટિંગ, માહિતીની યાદી, અવલોકન અને દત્તક ભંડારની એજન્સીઓ વગેરે જે એજન્સીઓ રોકાયેલી છે એ આ પ્રવૃત્તિમાં તેનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે માહિતીનું વિતરણ. હવે આમાં રેડિયો પ્રસારણ અને ટેલિવિઝન નેટવર્ક્સ, સમાચારોનું, પુસ્તકોનું સામાયિક વિતરણ, ફિલ્મ વિતરણ, પ્રકાશિત થતી ચેનલો, ટપાલ, ટેલિગ્રામ, ટેલિફોન વગેરે જેવી જે વગેરે જેવી જે હોય બાબતો, એ બધાનો સમાવેશ થાય છે અને આપણે શું કહીએ છીએ? માહિતી વિતરણ. ત્યારબાદ છે હાર્ડવેરના વિતરકો. હવે આ બધી જે એજન્સીઓ છે એના ઘટક રૂપે ક્યારેક હાર્ડવેર ઉદ્યોગ કે જે છે તે તેનું ઉત્પાદન કરે છે, જેમ કે કમ્પ્યુટર હોય, તેને સંલગ્ન જોડાયેલા ભાગો, દૂર પ્રત્યાયનના સાધનો, મુદત કરતા જે કાગળને સાઈ જે છે, વીજાણુકીય જે બાબતો છે, આ બધામાં સમાવેશ થાય છે. પ્રદર્શિત કરનારા સાધનો, કેમેરાઓ, પ્રોજેક્ટ હોય, રો ફિલ્મનો પણ આમાં સમાવેશ થઈ શકે છે. અને છેલ્લા આવે છે માહિતીની બજારો, એટલે કે આ સેવાઓ જે છે એ એકમમાં જે સમાવેશ કરવામાં આવે છે, જેમાં માહિતીનો ઉપયોગ કરે છે, તેમાં પ્રાથમિક પ્રવૃત્તિમાં ટેકો આપવાનો છે. તેઓ માહિતીની ઉદ્યોગનો ભાગ નથી. દાખલા તરીકે આપણે શિક્ષણ લઈએ, પરિવહન લઈએ, ત્યારબાદ ધંધા અને ઉદ્યોગો લઈએ, આરોગ્યની કાળજી, વસ્તી છે, જાહેર સલામતી છે, રાષ્ટ્રીય સુરક્ષા વગેરે જેવી બાબતો જે છે તેમાં વ્યક્તિએ માહિતી પૂરી પાડવાની છે. અસંખ્ય વેપાર આમાંથી ઉદ્ભવતા હોય છે, જે વિવિધ પ્રકારના વીજાણુકીય ડેટાબેઝ અને નેટવર્ક દ્વારા માહિતી સેવાઓ પૂરી પાડે છે. હવે માહિતી સમૃદ્ધિના વિસ્તારની આ બાબતોમાં સંખ્યાબંધ પરિબળોને ધ્યાનમાં લેવામાં આવે ત્યારે માહિતી નીતિના પ્રશ્નોનો જે આપણે વિસ્તારથી આપણે કલ્પનાના ઘણા લાભાર્થીઓ જે છે તે માહિતીના સ્પષ્ટ રીતે સમજતા નથી. હવે આ સેવા ક્ષેત્રો છે જે ધંધો અને વ્યાપારની પ્રવૃત્તિ, વાણિજ્ય, શિક્ષણ, તાલીમ, સમૂહ માધ્યમો, આ બધા જ સાથે સંકળાયેલી છે. તો મિત્રો, આ થયું બેઝિક નોલેજ ઓફ ઇન્ફોર્મેશન, એટલે કે માહિતીની મર્યાદિત વ્યાખ્યા અને તેની વિસ્તૃત વ્યાખ્યા. માહિતી એ ફક્ત ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન વિભાગ માટે જ ઉપયોગ થાય એવું હોતું નથી. માહિતીના શોધ, સર્જક અને સર્જનથી લઈ માહિતીની પ્રાપ્તિ, તેની પ્રક્રિયા, તેનું પ્રસારણ, તેની નકલ કરવી, માહિતીને વિતરણ કરવી, હાર્ડવેરના વિતરકો અને માહિતીની બજાર, આ બધા જ મુદ્દાઓ જ્યારે મળે ત્યારે એનો માહિતીનો આપણે વ્યાપક અર્થ સમજી શકીએ. આ માહિતીની વાત થઈ. હવે માહિતી નીતિમાં બીજો શબ્દ છે નીતિ. તો નીતિ એટલે શું? મિત્રો, નીતિની જ્યારે આપણે વાત કરીએ ત્યારે માહિતી શબ્દનો વિશાળ અર્થ ધરાવે છે, તે જ રીતે નીતિ પદ પણ અસ્પષ્ટ અને વ્યાખ્યા ન થઈ શકે એવો છે. તેમ છતાં જ્યારે રાષ્ટ્રીય માહિતી નીતિની હું અહીંયા વાત કરી રહી છું ત્યારે અસ્તિત્વમાં હોય તેના નિવેદનની તપાસ આપણે ઘણા દાખલાઓ દર્શાવી શકીએ. માળખાકીય કાર્ય અથવા તો અમલ કરવાની ખાસિયતોના વર્ણન થકી સમજી શકાય.
હવે આ નિવેદનમાં જ્યારે આપણે નીતિની વાત કરીએ છીએ તો એવો અર્થ થઈ શકે કે નક્કર અથવા કાનૂની પદ્ધતિ રચના, અથવા એમ કહી શકાય કે યોજનામાં શોધખોળ કરવાનું સાધનની માંગ છે. મૂળભૂત રીતે નીતિ વિશેનું નિવેદન એ કાર્થોના ભાગના એક માર્ગદર્શન રૂપે આપણે નિવેદન થઈ શકે. તેમ છતાં રાષ્ટ્રીય નીતિની કાર્યવાહી દરમિયાન એ સર્વસામાન્ય રીતે વિશિષ્ટતાને લઈને વિવિધ સ્તરોની રચના થતી હોય છે. હવે આ સ્તરો પર આધારિત પગથિયાઓની શૃંખલા શ્રેણી હોય, એટલે ઘણા બધા સ્ટેપ્સ એમાં ઇન્વોલ્વ થતા હોય. અસ્તિત્વ ધરાવતી વંશાનુબંધતાની અંદર દરેક સ્તરમાં પદ્ધતિમાં દરેક ઘટકોની સાથે પછી ઉચ્ચ સ્તરથી સુસંગત હોય છે, આંતરિક રીતે પણ જોડાયેલું હોય. સમગ્રતઃ આ પદ્ધતિ સંપૂર્ણપણે બધા જ ઉદ્દેશ્યો સ્પષ્ટપણે જાણવાનું કારણ હોય છે. ફરીથી એકવાર જોઈએ કે નીતિ એ શબ્દ માહિતીનો જેટલો વાઇલ્ડ મોટો અર્થ થાય છે એવો જ અર્થ નીતિનો પણ થાય છે. તો નીતિનો અર્થ આપણે નક્કર અથવા કાનૂની પદ્ધતિની રચના એવો કરી શકાય, અથવા તો યોજનામાં શોધખોળ કરવાની સાધનની જે માંગ છે એના વિશે પણ કરી શકાય. મૂળભૂત રીતે નીતિ વિશેનું નિવેદન એ કાર્થોના ભાગના આપણા માર્ગદર્શન રૂપે નિવેદન થઈ શકે. આપણા જે કાર્યો છે એના ભાગના માર્ગદર્શન રૂપે પણ આપણે લઈ શકીએ છીએ. રાષ્ટ્રીય નીતિની કાર્યવાહી દરમિયાન એ સર્વસામાન્ય અને વિશેષતાથી લઈ વિવિધ સ્તર, એટલે કે વિવિધ જે લેવલ્સ હોય છે એ લેવલને આધારે તેની એ અનેક એવા સ્ટેપ્સ હોય છે, પગથિયા હોય છે, શૃંખલાબદ્ધ શ્રેણીમાં અસ્તિત્વ ધરાવતા હોય છે. આ બધી જ ઘટકોની સાથે ઉચ્ચ સ્તરે જ્યારે સુસંગતતા હોય, આંતરિક રીતે જોડાયેલું હોય, ત્યારે આપણે તેને સ્પષ્ટપણે જાણી શકતા હોય છે. તો આજે આપણે જોયું તેમાં માહિતી, માહિતીની નીતિ, માહિતી નીતિ માટે આવશ્યક પગલાઓ કયા છે, સ્ટેપ્સ કયા છે, તેની આવશ્યકતા શું છે અને ત્યારબાદ માહિતી નીતિની આવશ્યકતાને અસર કરતા કયા કયા પોઈન્ટ છે એના વિશે આપણે ચર્ચા કરશું. નવા વિષય સાથે આગળ આપણે ફરીથી જરૂર મળશું. ત્યાં સુધી મને રજા આપશો.
स्वाध्यायः परमं तपः।